Evening Ramnik sir. Hello.
Good evening. પહેલાં તો સારા સમાચાર આપો. તમે કંઈક લખો છો, બહુ મોટી રકમ લખો છો, એમાં શું ફાયદો થયો, કેવી રીતે થયો?
અરે સર, જમીન સંપાદનમાં ગઈ હતી.
હા હા, 3 કરોડની હતી.
હા, એ સર તમારા કારણથી, તમારા જ બધા વિડીયો જોઈને. તમે સર નથી, ભગવાન છો.
હા હા, શું થયું?
સર નથી તમે, પહેલી વાર તમે સર નથી.
3 કરોડ રૂપિયા મળ્યા? હમ, 3 કરોડનો ફાયદો થયો?
હા સર. હા સર.
વાહ રે વાહ, સરસ સરસ. હાલો, વિડીયો જોઈને જ કર્યું કે પેલા કઈ નોલેજ હતું?
એ સર આપણે જે, હા, આપણે જે મુંબઈ એક્સપ્રેસ વેમાં જે જમીન સંપાદન થઈ ને, એ મુંબઈ એક્સપ્રેસ વે જે અત્યારે એક્સપ્રેસ વે જે બન્યો ને આપણે અમદાવાદ દિલ્હીથી જે મુંબઈ, એમાં સંપાદનમાં ગઈ હતી સર.
હાજી, બરોબર છે, બરોબર બરોબર. હા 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 હા, બરોબર છે.
અચ્છા, તો એમાં એક ભાઈનું નામ જ અંદર દાખલ કરેલું નથી હતું.
ઓહો, બરોબર છે.
હા સર, તો એ તમારા કારણે થયું.
હમ હમ
અને એ મારું પોતાનું નથી, બીજાનું છે.
હમ હમ.
એ ભાઈએ મને પણ રકમ આપી થોડી, જે એમને મદદ કરી તો મને.
અરે વાહ વાહ, સરસ સરસ. હાલો, તમને ફાયદો થયો, એને ફાયદો થયો 3 કરોડનો.
હા સર.
તમને ભલે ને જે કાંઈ આપ્યું એ ખુશ થઈને આપ્યું એમને.
હા સર. હા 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 સાહેબ.
ખૂબ સરસ. ઉભા રહ્યો, હું એક સંદેશો મૂકું બધા માટે થઈને. ખેડૂત મિત્રો જુઓ, ગીતાજીમાં લખેલું છે કે કર્મ કરો તો ફળ ઓટોમેટિક મળે.
ઓકે સર.
આ ભાઈ જે છે તમારી નજર સામે દાખલો છે, એમને સારું કર્મ કર્યું કે પોતાની પાસે નોલેજ હતું એ બીજાને આપ્યું, બીજાને 3 કરોડનો ફાયદો થયો તો એ ભાઈએ ખુશીથી આમને બી રકમ આપી.
હા સર.
દેખીતી છે, આપણે બોલવી નથી કેટલી રકમ આપીએ, પણ દેખીતી છે કે સારી એવી રકમ આપી હોય તો ગીતાજીમાં લખેલું છે કે કંઈ પણ મહેનત કરી હોય ને એનું ફળ અચૂક મળે. તો મારા વિડીયો સાંભળી આ ભાઈની જેમ તમે પણ નોલેજ મેળવતા થાવ અને તમારા જ્ઞાનનો લાભ બીજાને આપો. કોઈ ફળની અપેક્ષા વગર આપો. તમે કોઈ ફળની અપેક્ષા તો નહોતી રાખી ને?
ના ના સર, ના ના.
વાહ, સરસ સરસ. કુદરત બધાને દઈ રહે છે.
હા સર.
ખૂબ સરસ. અને આવી જ રીતે સેવા કરતા રહેજો.
હા સર, કરું જ છું.
અને મારા તાલીમ કેમ્પમાં આવો, તમને વિનામૂલ્યે તાલીમ આપીશ. હા
નહીં સર, તમે ભગવાન છો, બસ ભગવાન છો. મેં તમને સર આટલું માનું તમને કોઈ સારી જગ્યા મળશે તમને.
હા, ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ ભાઈ. હા, ભલે, આવજો ભાઈ, આવજો.
હા સર. Okay sir, okay sir, thank you so much.
આવજો. ખેડૂત મિત્રો જુઓ, આનું નામ કહેવાય કે મારા પ્રયત્નોથી, મારા વિડીયો થકી, મારા માર્ગદર્શન થકી લાખોની કરોડોનો ફાયદો ઘણાને થયો છે. આવા દાખલા આપી આપીને થાકી જાવ એટલા છે. એક ભાઈએ 3 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા ફી પણ કીધેલી એક જણાને. એ કામ એને 10,000માં કર્યું. એક ભાઈને 3 લાખ રૂપિયા ફી કીધેલી, એ કામ એમને ઓલમોસ્ટ 4-5 હજારમાં કરી લીધું. 1 કરોડોનો ફાયદો જે છે, એક મોમેડિયન મિત્ર જે છે સુરતથી મારી પાસે સ્પેશિયલી આવેલા, એમને બી કરોડોનો ફાયદો થયો. અમારા વિજયભાઈ જે છે એમને અબજોની સંપત્તિ ભગવાને આપી છે. એમને મારા વિડીયો જોઈને અનેક ફાઇલો, એની પાસે 500 વીઘાથી વધારે જમીન છે, બધી ફાઇલો મારા વિડીયો જોઈને ક્લિયર કરી અને મને અહીંયા રાજકોટ સ્પેશિયલી મારા તાલીમ કેમ્પમાં મને મળવા માટે અને ભાગ લેવા માટે આવ્યા. એમને કોઈ તાલીમની જરૂર નહોતી, છતાં પણ મળવા માટે અબજોપતિ માણસ આવેલા. આ ભાઈને પણ તમે જોયું કે બીજા કોઈ વ્યક્તિની જમીન હતી, કરોડો રૂપિયાની જમીન હતી, એમને એ જમીન સંપાદનમાં એમને 3 કરોડનો ફાયદો થયો. દેખીતું રીતે ઓલા ખુશ થઈને અમને સારી એવી રકમ આપી હશે. આપણે ડિક્લેર નથી કરવી કેટલી આપી, કારણ કે મારા થકી કોઈ વ્યક્તિને લાભ મળે તો એ એમને કરેલી સેવાનું ફળ છે. હું કોઈનું ડોનેશન લેતો નથી, એમ તમારે બી ન લેવું કોઈનું, પણ કરોડોની રકમનો કોઈ ફાયદો કરી આપશો, કોઈક માણસ તમને દુઆ તો દેશે જ, સામે સામે રકમ પણ આપશે. તો મારા વિડીયો સાંભળતા જાઓ, જરૂર પડતો તાલીમ કેમ્પમાં પણ આવો અને અગણી અઢળક જ્ઞાનનો ખજાનો ખુલ્લો મૂકું છું, જે કદી ક્યાંય ન મળ્યું હોય એવો લાભ તમને મારા તાલીમ કેમ્પ થકી મળશે. તો આવો, મારા વિડીયો જુઓ અને શક્ય હોય અને સગવડતા હોય તો તાલીમ કેમ્પમાં પણ આવો. આર્થિક રીતે નબળા હશો તો ચિંતા કરવાની જરૂર નથી. હું દરેકને પ્રોત્સાહિત પણ કરું છું. આ ભાઈને મેં કીધું કે તમને સેવા કરી છે તો આવો, હું તમને વિનામૂલ્યે તાલીમ આપીશ, કારણ કે સેવાનો એમનો નેચર છે, તો આપણે એની સેવાની વૃત્તિને પ્રોત્સાહિત કરીએ. તમે પણ આવો તાલીમ કેમ્પની અંદર. આર્થિક રીતે નબળા હો તો ચિંતા નહીં કરતા, હું તાલીમ આપવા બેઠો છું. ખોટી રીતે ગરીબ પણ થતા નહીં, સાચા અર્થમાં ગરીબ હશો તો હું તમારી મદદ પણ કરીશ. તો તાલીમ લઈ અને ખેડૂતો પ્રગભર બનો અને તમારા રેવન્યુના કામ જાતે કરો તથા બીજાના પણ કામ તમે કરી આપતા થાવ.